અમે જઈશી ત્રણેય બેનું મારા દાદીના ઘરે અત્યારે, કાજલબેન, સોનલબેન ને અમે. ચાલો મારા દાદીનું ઘર બતાવું. તો એ દાદીનું ઘર આવી ગયું છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા?
જો અહીંથી જવાનું છે.
ચાલો મારા દાદીના ઘરે તમને લઈ જાઓ.
દાદીનું ઘર આવી ગયું છે. જો આટલા પગથિયા છે, ત્યાર પછી દાદીનું ઘર આવે છે. હાલો તમને બતાવું દાદીનું ઘર. આ પેલું પગથિયું જો, આટલા ઊંચું ઘર છે મારા દાદીનું. અને હવે ઘર આવે છે. જો આ બગીચા બગીચા, દાદી એકલા જ રહેશે. દાદીનો બગીચો ને ઘર ને જો
ચાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? ચાલો
આ છે મારા દાદીનું ઘર. આ છે બગીચો. જો
એટલા પગથિયા ચડીએ ને ત્યાર અત્યારે બે પગથિયા હોય ને તો ઓહો થઈ જાય.
અમારે છે ને અહીંયા ઝાડવા બહુ, દુનિયાના ઝાડવા, જંગલ જેવું છે. જો
હવે ત્યાર પછી ચડવાની શરૂઆત થાય.
આ દાદીનું ઘર છે. અહીંયા દાદી રેસ. જો.
તો આ છે મારા દાદીનું ઘર.
હમણાં બાપા હું તો બસ મને જેવું નતું થાય.
કેવું છે? આ તો દેખાય તમને લીલાખી છે,
અરે ભાઈ, મારા બાપ રોજ બધા ગયા ભૂખી માથે મારા બાપ
લીમડાની ડાળે પચીસ ને ત્રીસ વર્ષ પહેલા છે મારા દાદાએ મારા
માથામાં ક્યાંય હક નહોતું.
એ આવ્યા.
અરે અરે, તારી માને કે તું.